પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ મૂલ્યવાન અને પવિત્ર નામમાં આપ સર્વને નાતાલ તથા નવા વર્ષની પ્રેમી સલામ પાઠવું છું. ઈશ્વરનો આભાર માનીએ કે વર્ષ 2024 આપણા માટે ઘણા બધા આશીર્વાદો અને ઘણી બધી આશાઓ લઈને આવી અને આ વર્ષ દરમિયાન ઈશ્વરની મહાન કૃપા આપણે પ્રાપ્ત કરી છે. અને એ બધા જ આશીર્વાદોને કદાચ આપણે યાદ કરવા જઈએ તો એક પછી એક એવા આશીર્વાદોને આપણે અનુભવી શકીએ, જાણી શકીએ કે જે દ્વારા ખરેખર હૃદયના ઊંડાણથી આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ. અને જ્યારે વાત હોય નાતાલની, તો ખરેખર વાલાઓ, નાતાલનો આનંદ અને જે ઉત્સાહ છે એ તો જેમ દાઉદ ભક્ત કહે છે કે મારો પ્યાલો ઉભરાઈ જાય છે, અને એવો ઉભરાતો છલકાતો આનંદ અને આશીર્વાદ ઈશ્વરે આપણા જીવનમાં આપ્યો છે. અને માટે ખરેખર ઈશ્વરનો આપણે આભાર માનીએ. અને વિશેષ હું આપ સર્વનો પણ આભાર માનું છું અને ઈશ્વરની સ્તુતિ કરું છું કે આ પ્રથમ વખત યુટ્યુબના માધ્યમથી ઈશ્વરે જે પાછલા દિવસોમાં જે મને અનુભવ આપ્યો અને જે વચનો મને બતાવ્યા, એ વચનો વહેંચવાના માટે ઈશ્વરે મને તક આપી. અને આજે આ પ્રથમ વખત અમારી ચેનલ પર ઈશ્વરનું વચન લાવવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું. અને એ સર્વ દ્વારા કેવળ પ્રભુ પોતે માન અને મહિમા પામે, હું ઘટતો જાઉં અને મારો પ્રભુ એ ઊંચો મનાય અને વધતો જાય, એ જ મારી હૃદયની પ્રાર્થના છે. અને ઈશ્વરનું વચન યશાયા પ્રબોધકના પુસ્તકની અંદર 9મો અધ્યાય, કે જે આપણે નાતાલના દિવસોમાં ખૂબ એનું વાંચન પણ કરતા હોઈએ છીએ, અને એમાં કેટલીક કલમ હું વાંચવા માંગુ છું અને ત્યારબાદ એ મનનમાં આપણે જોડાઈશું. 9મો અધ્યાય અને તેની પ્રથમ કલમથી તે ત્રીજી કલમ સુધી પ્રભુનું વચન એમ કહે છે, પરંતુ જે ભૂમિ પર સંકટ પડ્યું હતું તેમાં અંધારું રહેશે નહીં. પ્રથમ તેણે ઝબુલોન તથા નફતાલીના દેશને તિરસ્કાર પાત્ર કરી નાખ્યો હતો, પણ છેવટે તેને, એટલે સમુદ્ર તરફના રસ્તા પર યર્દનને પેલે પાર જે વિદેશીઓનો પ્રાંત છે તેને તેણે પ્રતિષ્ઠિત કર્યો છે. અને બીજી કલમ વાલાઓ બહુ મહત્વની છે કે જેના વિશે આજે આપણે વિચાર કરવાના છે, તે એ છે કે અંધકારમાં ચાલનારા લોકે મહાન પ્રકાશ જોયો છે, મરણ છાયાના દેશમાં વસનારા પર અજવાળું પ્રકાશ્યું છે. તે પ્રજાની વૃદ્ધિ કરી છે, તે તેમનો આનંદ વધાર્યો છે. કાપણીમાં થતા આનંદ પ્રમાણે તેમજ લોક લૂંટ વહેંચતા હરખાય છે તે પ્રમાણે તેઓ તારી સન્મુખ આનંદ કરે છે. પ્રભુ, આ વચન સમજવાના માટે પ્રભુ આપણને કૃપા આપે. આવો ટૂંકી પ્રાર્થનામાં આપણે જોડાઈ પ્રભુની પાસેથી સહાયતા મેળવીએ. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે તમે અમારા પર પ્રેમ કરો છો અને તમારો પ્રેમ એટલો અદ્ભુત છે કે જેની ઊંચાઈ, ઊંડાઈ, પહોળાઈ હું ને તમે, અમે પ્રભુ માપી શકતા નથી પ્રભુ બાપ. અને માટે આજે સવારે તમારી સમક્ષ અમે આવ્યા છે ત્યારે જે વચનો તમે અમારી આગળ ખુલ્લા મૂક્યા છે એ વચનો સમજીએ અને આજનો આશીષ પ્રભુ અમે પ્રાપ્ત કરીએ માટે તમારી સહાયતા તમે થવા દો. પવિત્ર આત્માની દોરવણી પ્રભુ તમે અમને આપો અને આ વચનોમાં જે મર્મ છે એ સમજવા, સ્વીકારવા અને એ જ પ્રમાણે જીવવા અમને સહાય કરો. પ્રભુ ઈસુમાં અમારું સાંભળો અને સ્વીકારો બાપ, આમેન. વલાઓ, જે વચન આપણે વાંચ્યું અને બીજી કલમમાં જે ખાસ બાબત લખવામાં આવે છે કે અંધકારની વાત લખવામાં આવે છે, મરણ છાયાની વાત લખવામાં આવે છે. વલાઓ, જગતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આવવું એ બહુ અદ્ભુત ઘટના છે, બહુ મહાન ઘટના છે અને એનો સીધો સીધો જે સંબંધ છે એ માનવી જીવન સાથે અનંત કાળ સુધીનો જોડાયેલો છે, અનંત સંબંધ છે. અને તેથી કરીને નાતાલે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા એનો હેતુ, એનો મકસદ પણ માનવી જીવન સાથે જ જોડાયેલો છે વાલાઓ. અને તેથી કરીને માનવી જીવન માટે આ ખરેખર બહુ અદ્ભુત અજાયબ જેવો આ પર્વ આપણે કદાચ કહી શકીએ. આ ઘટના એ બહુ અદ્ભુત છે અને તેથી પ્રભુના નામમાં આપણે આભાર સ્તુતિ કરીએ છીએ. અને ખાસ કરીને જો વિચારીએ તો આજના વર્તમાન પરિસ્થિતિમાં જે આત્મિક આધ્યાત્મિક વ્યક્તિઓ છે તેઓ પણ કોઈક ને કોઈક રીતે કંઈક શોધ કરી રહ્યા છે કે જેથી કરીને ઈશ્વરનું વચન જે બીજી કલમમાં એમ કહે છે કે અંધકાર અને મરણ છાયાની એ કઈ કઈ રીતે આપણે એને ઓળખી શકીએ. તો આજનો જે આધ્યાત્મિક માનવ છે એને જો આપણે જોઈએ વર્તમાન સમયમાં તો એ હંમેશા એ સ્વર્ગની શોધ કરતો હશે, મોક્ષની શોધ કરતો હશે, સતની શોધ કરતો હશે, ઉદ્ધારની શોધ કરતો હશે, કલ્યાણની વાત કરતા હશે, પરમધામની મુક્તિની વાત આજે માનવ કરી રહ્યો છે, એની શોધ કરી રહ્યો છે. અને એ બધું મેળવવા માટે એ અલગ અલગ રીતો પણ અપનાવે છે. મોક્ષ મેળવવા માટે, ઉદ્ધાર મેળવવા માટે, માફી મેળવવા માટે અલગ અલગ રસ્તાઓનો ઉપયોગ પણ માનવ કરે છે. અને એમાં જો આપણે જોઈએ તો ઘણી બધી, ખાસ કરીને આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ભારતના એ રીત રિવાજ મુજબ જો જોઈએ તો અલગ અલગ રીત રિવાજોમાં આજે માણસ એ અંતિમ સુખની શોધ કરી રહ્યો છે, સત્યની શોધ કરી રહ્યો છે. અને તમે જુઓ તો એની અંદર તમે જોશો તો કોઈક ધર્મની વાટે એ સત્યની શોધ કરે છે, માર્ગ છે, સંઘ, દેવી દેવતાનો સહારો લે છે. અને માણસ એ સ્વર્ગ પ્રાપ્ત કરવાના માટે એ જપ તપનો સહારો લે છે. ભક્તિ, યજ્ઞ, બલિ, ભજન, દાન, સંન્યાસ અને અલગ અલગ પ્રકારની માનતાઓ, બાધા લે છે, દોરા ધાગા કરે છે, માદળિયા કરે છે, રત્ન યત્ન કરે છે, ટીલા ટપ્પા કરે છે, શુભ લાભમાં માને છે, નક્ષત્રમાં માને છે, રાશિમાં માને છે, જોશ જોવામાં માને છે, મુહૂર્ત લોકો જોઈ છે મુહૂર્ત અલગ અલગ પ્રસંગો માટે, એમાં પણ માને છે. દીવા, બત્તી, શ્રીફળ, મૂર્તિ, ફોટા, આકૃતિ, વનસ્પતિ, પ્રાણી, પશુ, જીવ, પ્રાણ, આત્મા, વર્ણ, જાતિભેદ, વાસ્તુ, ફેંગશુઈ, આ બધી ટેકનિકો અત્યારે ઉમેરાઈ ગઈ છે. એ બધું જ શેના માટે? તો કે ભાઈ સ્વર્ગ પ્રાપ્ત કરવાના માટે. સુકન, અપસુકન, શુભ, અશુભ, ભૂત પ્રેતમાં પણ લોકો માને છે આ બાબતને માટે. ઇલમ ચિલમ, ડાકણ, ચુડેલ, આ બધું ઉમેરાઈ ગયું છે. ભગત, ભુવા અને એ બધા બંધનો, એ બધી પીડાઓ લઈને માણસ આજે ચાલે છે. તમે જોશો તો રસ્તા પર તમને પદયાત્રીઓ મળશે. શેના માટે? તો કે ભાઈ મોક્ષ પ્રાપ્તિ માટે. ઘણા બધા શાહી સ્નાન થાય છે, ગંગા સ્નાન થાય છે. આ જીવતા જીવ આટલી બધી પળોજણ માણસ કરે છે આજે સત્યની શોધમાં, સાચા ઈશ્વરની શોધમાં, મોક્ષની શોધમાં. એટલું ઓછું હોય તેમ માણસ મરી ગયા પછી પણ એની શોધ સતત ચાલુ રહે છે. તમે જોશો તો કોઈ પણ માણસ જ્યારે મરી જાય છે ત્યારે એના પછી, મર્યા પછી પણ ઘણી બધી વિધિઓ આવે છે. લોકો શોક સભા રાખે છે, આપણે દિલાસાની સભા રાખીએ છીએ, લોકો શોક સભા રાખે છે, બેસણું રાખે છે, 12મું 13મું, પછી અસ્થિ વિસર્જન, વરસી કરે અને વર્ષો વર્ષ એ બધું કરતા જાય છે. એ બધું જ શા માટે? તો કે ભાઈ આત્માની શાંતિને માટે. નૂહના સમયની અંદર આ જ પરિસ્થિતિ હતી વાલાઓ. લોકો આ જ અંધકારની વાત જે યશાયા પ્રબોધક કહે છે, જે મરણ છાયાની વાત કરે છે, એ જ બધી પરિસ્થિતિમાં લોકો જીવતા હતા. અને એના કારણે પરમેશ્વરને જે દુઃખ થયું કે જે આપણે સૃષ્ટિનો સર્જનહાર છે, આપણને બનાવનાર છે, લોકો જ્યારે એને બનાવવા લાગ્યા ત્યારે પરમેશ્વરને દુઃખ લાગે છે. અને માટે કરીને જો તમે જોશો તો પરમેશ્વર આ નાતાલના દિવસે તેના પ્રેમની હદ વટાવી દે છે, પ્રેમની હદ વટાવી દે છે. આપણે ગીત ગાઈએ છીએ, હદ તો પ્રીતિએ તુજવાળી પ્રભુજી મારા, હદ તો પ્રીતિએ તુજવાળી. મારા અને તમારા પિતાએ, મારા અને તમારા પરમેશ્વરે, જે સાચો જગતનો બનાવનાર ઈશ્વર છે, એણે પોતાના પ્રેમની હદ ઓળંગી દીધી અને પોતાનો એકનો એક દીકરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં એમણે આપી દીધો. અને આ છે ઈશ્વરનો પ્રેમ.
અને આગળ જે આપણે બધું લિસ્ટ જોઈ ગયા, તમે એમાં જોશો તો એમાંથી એક પણ બાબત માનવી જીવનને સુખ કે શાંતિ કે મોક્ષ કે સત તરફ દોરી જતી નથી. એ કોઈ પણ બાબત દ્વારા એના આત્માના કલ્યાણ અર્થે કોઈ પણ બાબત ઉપયોગી નથી. અને તેથી કરીને આજે જો માણસ ઉદ્ધાર, માફી, મોક્ષ, સ્વર્ગ, દેવલોક એ બધું મળવું હોય, એ બધું મેળવવું હોય માણસે, ઉદ્ધાર, માફી અને સ્વર્ગ સાચા અને ખરા માલિક પાસે આજે મારા તમારા પરમેશ્વર પાસે મળે છે. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જે પોતે એમ કહે છે યોહાન 14:6 પ્રમાણે કે માર્ગ, સત્ય અને જીવન હું છું. દુનિયા બીજી બાબતોમાં શોધી રહી છે માર્ગને, સત્યને અને જીવનને. અને જે શાસ્ત્રની અંદર લખવામાં આવ્યું છે કે હું માર્ગ અને હું સત્ય અને હું જીવન છું, ત્યાં આપણે આજનો માનવ કદાચ એ શોધી નથી રહ્યો. તો આ નાતાલ એ આપણા માટે એક ટાસ્ક છે, એક ચેલેન્જ છે કે એ માર્ગ, એ સત્ય અને એ જીવનને એ લોકો સુધી આપણે લઈ જઈ શકીએ છીએ આપણા વ્યક્તિગત જીવન દ્વારા, આપણા વિશ્વાસ દ્વારા, આપણા જીવનના વ્યવહાર દ્વારા. અને પરમેશ્વર આપણી પાસે એ માગે છે વાલાઓ. તો અગાઉ જે આપણે લિસ્ટમાં જોઈ ગયા જાત જાતની બધી રીત રિવાજો, ધર્મ, પ્રેત, આ બધું, તો એમાં તો માફીની કોઈ વાત જ નથી, ક્ષમાની કોઈ વાત નથી, અરે મોક્ષની કોઈ વાત નથી. એ બધું કરવા દ્વારા શું મળવાનું છે? અથવા તો એ બધું કર્યા પછી એનો મતલબ શું? આજે જે લોકો એ બાબત કરી રહ્યા છે એમને પણ જો તમે પૂછશો કે ભાઈ આ કરવા દ્વારા તમને શું મળશે, તો કદાચ શબ્દોથી તમારી આગળ વાત કરશે, પણ અનુભવ કે એની જે સાક્ષી હોવી જોઈએ એ પુરાવો કોઈ નથી. કારણ કે લોકો એ બધી રીત રિવાજો માને છે અને રીત રિવાજો એ રિચ્યુઅલ્સ એ માનીને પોતાની જાતને એમ સંતોષ માને છે કે મેં કંઈક કર્યું, પણ ખરેખર એનો કોઈ હેતુ રહેતો નથી. અને જો આપણે આજે ખરેખર પ્રભુનો એ પ્રેમ પામવા માંગીએ છીએ અથવા એ માફીની વાત કરવા માંગીએ છીએ, સાક્ષીની વાત કરવા માંગીએ છીએ, તો વાલાઓ આપણે સાચા પરમેશ્વરની પાસે આવવું પડશે. કારણ કે એ બધું તો બધું માનવ નિર્મિત છે ને, આપણે પણ માનવ નિર્મિત છે. તો એ બધું આપણે જે બધું કરીએ છીએ બધું માનવ નિર્મિત છે. જો મારે ને તમારે મારા આત્માની એ સુરક્ષા અથવા સલામતી જો હોય, સ્વર્ગમાં જવાની વાત કરવી હોય, તો જે મને તમને બનાવનાર છે એની પાસે જવું પડશે, ઈશ્વરની પાસે જવું પડશે, સૃષ્ટિના કર્તાની પાસે આપણે જવું પડશે.
તો આ કેટલું સરળ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે માર્ગ, સત્ય અને જીવન હું છું, મારી પાસે આવો. તો આ કેટલું ઈઝી છે, સરળ છે. તો પેલી જે બધી બાબતો જટિલ પળોજણ છે, જટિલ જે અલગ અલગ પ્રકારની ક્રિયાકાંડો છે, એમાંથી બહાર નીકળીને પ્રભુએ આપણા માટે સરળ રસ્તો તૈયાર કર્યો છે. સરળ રસ્તો. અને એ રસ્તા દ્વારા પ્રભુ આપણને બચાવવા માંગે છે. એ રસ્તા દ્વારા જ સાચા ઈશ્વરની પ્રાપ્તિ આપણને મળે છે. ભલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ પૂર્વે આજે જે વર્તમાનમાં જે પરિસ્થિતિઓ ચાલી રહી છે, એવી જ કંઈક પરિસ્થિતિઓ ત્યારે પણ હતી. ત્યારે પણ ઘણા બધા લોકો એ સાચા ઈશ્વરને ભૂલીને પોતે ને પોતે બનાવેલા એ મૂર્તિ ને લાકડામાંથી, પથ્થરમાંથી બનાવેલી એ આકૃતિમાં રચ્યા પચ્યા હતા. અને માટે ઈશ્વરે પોતાના પુત્રને આ જગત પર મોકલવો પડ્યો, યોહાન 3:16 પ્રમાણે. અને મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આ પૃથ્વી પર આગમન એ તો બહુ મોટી ઘટના હતી, બહુ મોટી ઘટના. અને માટે અહીંયા લખવામાં આવ્યું છે યશાયા પ્રબોધકની પુસ્તકની અંદર કે અંધકારમાં ચાલનારા લોકોએ મહાન પ્રકાશ જોયો છે. અંધકારના જીવનમાં ટેવાઈ ગયેલા લોકો હતા એ, એમને અંધકાર ફાવી ગયો હતો. અંધકારની અંદર લોકો જીવવાના માટે એ લોકોએ પોતાની જાતને એડજસ્ટ કરી લીધું હતું. બીજો શબ્દ છે કે મરણ છાયા, સતત મરણના ઓછાયા હેઠળ જીવન જીવતા હતા. એમના આત્માની કોઈ સલામતી નહોતી અને એવી પરિસ્થિતિમાં લોકો ટેવાઈ ગયેલા હતા. પણ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે આજનો સાયન્સ કે પછી એ ઇતિહાસકારો એ પણ કદાચ સાક્ષી પૂરી શકે છે કે એના જેવી બીજી કોઈ ઘટના આ દુનિયામાં બની નથી. દુનિયાને હચમચાવનારી જે ઘટનાઓ બની એમાંની પહેલામાં પહેલી ઘટના એ તો એ હતી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ. કારણ કે ખુદ ઈશ્વર આ જગત પર ઉતરી આવ્યો અને એ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે લખવામાં આવ્યું છે કે મહાન પ્રકાશ ચારે તરફ ફરી વળ્યો. મહાન પ્રકાશ. એ માગીઓએ વિચાર કર્યો કે આવો પ્રકાશ અમે કદી જોયો નથી, આવા પ્રકાશ વિશે શું શાસ્ત્ર કંઈક કહે છે? અને એવું જ્યારે એમણે તપાસ્યું ત્યારે એમને ખબર પડી કે આવો પ્રકાશ તો એકમાત્ર હોઈ શકે અને એ તો છે ઈશ્વર પુત્રનું આગમન. અને એ નાતાલનો એ મહાન પ્રકાશ જગતના લોકોએ જોયું, એ અંધકારના લોકોએ જોયું, એ મરણ છાયામાં રહેતા લોકોએ જોયું. અને આ પ્રથમ ઘટના હતી. બીજી પણ એક એવી ઘટના બની આપણે વિચારીએ તો, અને ખરેખર એ સાચી ઘટના છે કે બીજી એક ઘટના એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થવું, મરણમાંથી જીવતા થવું, અને એ પણ બહુ જ મોટી ઘટના. ઇતિહાસની અંદર આ બે ઘટનાઓ એ બહુ જ મોટી છે. એક તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વરનું આ જગતમાં આવવું અને બીજી ઘટના એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સજીવન થવું. ઈસ્ટરની પ્રભાતે એ બંધનો તોડીને, એ કબરના એ શીલ તોડીને, એ સાંકળો તોડીને, જગતના લોકોની માન્યતાઓ તોડીને, એ ધારણાઓ તોડીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ સજીવન થયા. આ એક બહુ મોટી ઘટના છે. પરંતુ પ્રભુના જન્મની જો વાત આપણે કરી રહ્યા છે ત્યારે એ કેવળ અને કેવળ માનવી ઉદ્ધાર, માફી અને જો સ્વર્ગની કોઈ જરૂરત હોય તો એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને માટે આ નાતાલ એ માનવી જીવન સાથે બહુ જ જોડાયેલું છે. તો નાતાલ જો વિચારીએ તો નાતાલ કેવળ એ મારા તમારા પાપોની કદાચ માફી ના આપી શકે, પણ એ નાતાલ ખરેખર મારા હૃદયમાં જ્યારે થાય છે ને, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મારા જીવનમાં આવવું, એ જ્યારે મારા જીવનમાં થાય છે ત્યારે એ માફી તરફ મને લઈ જાય છે. આમ તો દુનિયાના બધા જ લોકો જાણે છે, આજે વિશ્વની અંદર જ્યાં કંઈ માનવ વસ્તી છે, જ્યાં કંઈ લોકો જીવે છે, એ બધા જ લોકો કદાચ તમને સાક્ષી આપી શકે છે કે હા, ઈસુ મસીહ છે, એના christmas એના જન્મનો તહેવાર છે. પણ એ જાણવાથી કંઈ ઉદ્ધાર મળી જતો નથી વાલાઓ. જો એ ઉદ્ધાર અને એ માફી જો આપણે મેળવવી હશે તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો અંગીકાર મારે તમારે કરવો પડશે. યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય એની 16મી કલમમાં કહે છે કે એ ઈશ્વર પુત્ર પર જે કોઈ વિશ્વાસ કરે છે તેનો નાશ નહીં થાય, પણ તે અનંત જીવન પામે. એનો મતલબ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ્યા છે એનાથી ઉદ્ધાર નથી, પણ એના પર જે વિશ્વાસ કરે છે, ભરોસો કરે છે અને જીવન જીવે છે, એના દ્વારા એ ખરી નાતાલ છે. એ દ્વારા મને તમને ઉદ્ધાર અને માફી મળી શકે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જ્યારે વાલાઓ આપણે ભરોસો કરીએ છીએ, સાચો ઈશ્વર છે, ત્યારે તે જ માફીનો દાતા છે, તે જ ઉદ્ધારનો દાતા છે. એની પાસે સ્વર્ગની કૂચીઓ છે, એની પાસે સ્વર્ગની કૂચીઓ છે. પ્રભુની પાસે, ઈશ્વર પિતાની પાસે જો જવું હશે તો એકમાત્ર માર્ગ છે અને એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તો એ દ્વારા આપણે એ ઉદ્ધાર, તારણ, મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ છીએ. વાલાઓ, આજે આપણા દેશની અંદર કેટલાય એવા સંપ્રદાયો છે, કેટલાય એવા માર્ગો છે કે જે એ સત્યની શોધમાં, મોક્ષની શોધમાં આમ ને તેમ ફરી રહ્યા છે. અને મારા તમારા માટે બહુ મોટી આશા છે વાલાઓ.
કે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા અને તમારા માટે પોતે માર્ગ બન્યો છે, પોતે એ જીવન લઈને આવ્યો છે અને પોતે જ એ મારા અને તમારા તારણનું કારણ છે વાલાઓ. તો આ નાતાલ મારા અને તમારા માટે બહુ અદ્ભુત છે વાલાઓ, બહુ અદ્ભુત છે. તેથી કરીને તમામ પ્રકારની અંધશ્રદ્ધાઓમાંથી, એ ધર્મ કર્મના બંધનમાંથી, એ ક્રિયાકાંડના બંધનમાંથી આપણે બહાર આવીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખ મેળવીએ વાલાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખ કે જે બહુ જ મોટો પ્રેમ આપણા પર કરે છે, બહુ જ મોટો પ્રેમ કરે છે. અને એ ખરી નાતાલ કદાચ આજે મારા અને તમારા જીવનની અંદર હોઈ શકે છે, મારા તમારા જીવનની અંદર કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે મારા દિલમાં, મારા હૃદયમાં આજે આવે છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ સુવાર્તા પર જ્યારે ભરોસો કરે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરીને એ પોતાના જીવનનો માલિક પ્રભુને જ્યારે બનાવે છે, ત્યારે એ માણસ એ અંધકારના છાયામાંથી, મરણ છાયામાંથી એ બહાર આવે છે, એની અસરોમાંથી બહાર આવે છે, એ પાપની અસરોમાંથી એ બહાર આવે છે. અને ત્યારે જ કદાચ માણસનો ઉદ્ધાર હોઈ શકે. એ પ્રભુનું વચન મને તમને શીખવે છે. માણસ કોઈ પણ રીતે પોતાના પાપને મટાવી શકતો નથી, કોઈ પણ રીતે પોતાના જીવનને શુદ્ધ કરી શકતો નથી, પવિત્ર કરી શકતો નથી. એના માટે ઈશ્વરના સામર્થ્યની ખૂબ જરૂર છે. અને તેથી કરીને આજની દુનિયામાં જે ચાલી રહ્યું છે, આજના સમયમાં જે ચાલી રહ્યું છે કે ભાઈ આટલા પાપ થઈ ગયા તો એની સામે પુણ્ય કર્મ, પાપ અને પુણ્યનો જે લેખાજોખા છે એનો કોઈ મતલબ નથી વાલાઓ. અને તેથી કરીને આજના જમાનામાં, આજના સમયમાં જો હું ને તમે ઉદ્ધાર અને તારણ પામવા માંગીએ છીએ તો એ સ્પષ્ટ, શુદ્ધ, પવિત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરનો વિશ્વાસ એ જ મને તમને ઉદ્ધાર અપાવી શકે છે. અને એ જ ખરી નાતાલ છે વાલાઓ. હા, આપણે જે નાતાલ ઉજવીએ છીએ અને વિશેષ કરીને આજના સમયમાં નાતાલ એટલે શું, તો મુખ્ય ત્રણ વસ્તુઓ લોકો જોવા માંગે છે અને લોકો અપેક્ષા રાખે છે કે આ વસ્તુ હોય તો જ નાતાલ. એમાં સૌથી પહેલી જે બાબત છે એ છે star, તારો. આપણે તારો લગાવીને નાતાલની ઉજવણી કરીએ છીએ. બીજી બાબત છે christmas tree, એ લગાવીએ છીએ તો જ christmas. તો christmas tree, નાતાલ અને ત્યારબાદ ત્રીજી વસ્તુ આવે છે Santa close, નાતાલ દાદા. હવે ખરેખર જો જોવા જઈએ તો આ ત્રણેય બાબતોની બાઇબલમાં કોઈ નોંધ જ નથી, કોઈ નોંધ નથી. હા, કદાચ તમે એમ કહી શકો કે તારાની નોંધ તો છે, પણ હું તમને એમ કહેવા માંગુ છું કે તારો ક્યાં હતો? એ તારો ક્યાં હતો?
બાઇબલને જો તમે વાંચશો, અભ્યાસ કરશો તો તમને ખબર પડશે કે એ તારો તો દિશા બતાવનાર હતો, એ લોકેશન એટલે કે સ્થળ બતાવનાર હતો. અને ક્યાં જઈને થંભ્યો, એ ક્યાં કયા ઘર પર આવ્યો? તો કે ભાઈ જે ઘરમાં ઈસુ હતા, જે ગભાણની અંદર ઈસુ હતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા, ત્યાં એ star હતો, ત્યાં એ star હતો. અને આજે આપણે ક્યાં star લગાવીએ છીએ? આપણા પોતાના ઘર પર. બહુ સારી વાત છે, આપણા પોતાના ઘર પર લગાવીએ છીએ અથવા ચર્ચ પર લગાવીએ છીએ, બહુ સારી વાત છે. પણ આત્મતપાસ કરવાની જરૂર છે કે જે ઘર પર હું star લગાવી રહ્યો છું, ખરેખર એ ઘર ઈસુનું છે? ખરેખર એ ઘરમાં ઈસુનું રાજ્ય ચાલે છે યા નથી ચાલતું? જો ખરેખર આપણા ઘરની અંદર જે ઘર પર આપણે star લગાવીએ છીએ એ ઘરમાં ઈશ્વરનું રાજ્ય ચાલે છે, તો પ્રેઝ the lord ને હાલેલુયા કે તારો યોગ્ય જગ્યાએ છે. પણ જો મારા અને તમારા ઘરની અંદર પ્રભુના હાથમાં આપણા ઘરનું સંચાલન નથી ને, તો એ star કદાચ અયોગ્ય સ્થાને છે. તો આજે આત્મતપાસ કરવાની જરૂર છે વાલાઓ. એ star તો લગાવ્યો છે, તો star નો મતલબ એ થાય કે આ ઘર ઈસુનું ઘર છે. જો નથી તો આજે તક છે કે એ ઘર આપણે ઈસુનું કરી લઈએ. બીજી બે બાબતો જે christmas માં આપણે કરતા હોઈએ છીએ, christmas tree. આજનું christmas tree કેટલું મોંઘું, કેટલો બધો ભાવ. અરે સેન્ટા ક્લોઝનો ડ્રેસ તમે લેવા જાઓ, એની કેપ લેવા જાઓ, એનું મોરું લેવા જાઓ, કેટલો ભાવ છે, કેટલું બધી મોંઘવારી છે. હકીકતમાં જો જોવા જઈએ તો બાઇબલની અંદર christmas tree કે સેન્ટા ક્લોઝની કોઈ વાત નથી, આ દુનિયાવી વાતો છે વાલાઓ. એનાથી નાતાલ હોય કે ના હોય કોઈ ફરક નથી પડતો. અને આ કોણ લાવ્યું? આ તો બિઝનેસમેનો લાવ્યા છે. બિઝનેસમેનો બિઝનેસ કરે છે આ christmas tree દ્વારા, બિઝનેસમેનો બિઝનેસ કરે છે આ સેન્ટા ક્લોઝના ડ્રેસ, કેપ કે માસ્ક દ્વારા. બાઇબલની સાથે કોઈ નિસ્બત નથી. હજારો કરોડનો વેપાર ચાલે છે આ બાબતો માટે, હજારો કરોડનો. તો મારે તમારી નાતાલ એ વેપારની નાતાલ નથી વાલા. મારી ને તમારી જે નાતાલ છે એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમને વહેંચવાની છે, પ્રેમને વહેંચવાની છે. અને ખરી નાતાલ એ આપણા હૃદયમાં છે વાલા, આપણા હૃદયમાં છે. અને તેથી કરીને આ નાતાલે કેટલો બદલાવ આપણી રીત રિવાજોમાં અથવા આપણા જીવનમાં, વ્યવહારમાં કરવાની જરૂર છે. અને એ તો છે ઈશ્વરના પ્રેમને પારખવો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આગમન એ ઈશ્વરના પ્રેમને જગતમાં લઈ આવવાનું, જગત ઈશ્વરના પ્રેમને ઓળખે, જાણે અને સમજે અને એક્સેપ્ટ કરે, જીવનમાં સ્થાન આપે, એના માટે આ નાતાલ છે વાલા. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમ એ આપણે જાણી શકીએ, આપણે સમજી શકીએ, એના માટેની આ નાતાલ છે. અને જ્યારે એ ખરો અર્થ આપણે જ્યારે સમજીએ છીએ નાતાલનો, ત્યારે એ star પણ યોગ્ય જગ્યાએ છે અને આપણું જીવન પણ યોગ્ય જગ્યાએ છે.
તો વાલાઓ, આજે આ નાતાલ પર્વે આપ સર્વને મારા હૃદયના ઊંડાણથી, મારા પરિવાર વતી, મારી મંડળી વતી, સીએનઆઈ ગુંડેચા ચર્ચના તમામ વાલાઓ તરફથી હું નાતાલની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને સાથે આ વચન હું ને તમે યાદ રાખીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ અગાઉ પણ પરિસ્થિતિ હતી અને આજે પણ પરિસ્થિતિ એવી જ કદાચ આપણા દેશમાં અને આપણી આસપાસ બની રહી છે કે લોકો આજે પણ અજવાળું આવ્યા છતાં અજવાળાનો સ્વીકાર કરી શકતા નથી, અથવા તો તેઓ સુધી અજવાળું લઈ જવામાં આવ્યું નથી, અને લઈ જવામાં આવ્યું છે તો કોઈ બીજા રસ્તે લઈ જવામાં આવ્યું છે, સાચા અર્થમાં નહીં લઈ જવામાં આવ્યું. તો આજે આપણે નિર્ણય કરવાની જરૂર છે કે એ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે જે યશાયા પ્રભુ કે ભવિષ્ય વચન કહ્યું કે અંધકારમાં ચાલનારા લોકોએ મહાન પ્રકાશ જોયો, શું આજે મારી અડોશ પડોશમાં, મારા ફળિયા, મારા ગામ, મારી સોસાયટી, મારા શહેરની અંદર જે લોકો રહે છે, શું તેઓએ ઈશ્વરના મહાન પ્રકાશને જોયો છે? શું તેઓ અંધકારના એ મરણ છાયામાંથી બહાર નીકળ્યા છે? જો નથી તો વાલાઓ, આજે હું ને તમે નિર્ણય કરીએ, આ પ્રભુના વચનના આધારે નિર્ણય કરીએ કે જેમ હું ને તમે મિદ્યાનના સમયોમાં, મિદ્યાનના દિવસે જે લૂંટ વહેંચતા લોકો હરખાયા, આનંદ કર્યો, એ રીતે હું ને તમે પણ એ લૂંટ વહેંચનારા એટલે કે આનંદ, ખુશી, સરપ્રાઈઝ આનંદ હું ને તમે પણ વહેંચી શકીએ. અને આપણી આસપાસ જે લોકો છે, આપણા જે પોતાના જેને કહીએ છીએ અથવા આપણા જે અજાણ્યા છે, એ લોકો પણ ઈશ્વરના પ્રેમને, ઈશ્વરના આનંદને જાણી શકે. એ માટે આ નાતાલ ખરા હૃદયથી આપણે ઉજવીએ વાલા, ખરા હૃદયથી. અને મારી આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે કે આ નાતાલ તમારા જીવનની અંદર એક નવી આશાઓ લઈને આવે, નવી સફળતાઓ લઈને આવે અને નવો આનંદ તમારા અને મારા જીવનની અંદર આજે ઈશ્વર આપણને આપવા માંગે છે. અને આ નાતાલ આપણા જીવનને, વર્તમાનને બદલી નાખી શકે છે અને આ નાતાલ આપણા ભવિષ્યને પણ બદલી નાખી શકે છે. આપણી મંડળીઓ, આપણો સમાજ એ આધ્યાત્મિક બને, કારણ કે બાઇબલ હંમેશા આપણને આધ્યાત્મિક તરફ દોરી જાય છે. એમ કહે છે કે આ જે યુદ્ધ જે છે એ દુનિયાવી યુદ્ધ નથી, આ તો આત્મિક યુદ્ધ છે. અને આત્મિક યુદ્ધ લડવા માટે દુનિયાવી હથિયારો કે દુનિયાવી આઈડિયાઓ ના ચાલે. એ આત્મિક યુદ્ધ લડવા માટે આત્મિક હથિયારો જોઈશે, અને તો ક્યાં મળશે? એ તો ઈશ્વરના વચનોમાં મળશે આપણને. અને માટે કરીને ઈશ્વરના વચનો અનુસાર નાતાલની ઉજવણી આપણે કરીએ, સાચા અર્થમાં કરીએ. એ જ આજના દિવસની કદાચ આપણી પહેલ હોઈ શકે, આપણું આ એક ઈશ્વરનું કાર્ય હોઈ શકે. પ્રભુ આપણને બહુ પ્રેમ કરે છે અને પ્રભુ મને પણ પ્રેમ કરે છે, પ્રભુ આપ સર્વને પણ પ્રેમ કરે છે. અને મારી ખાતરી છે કે આ પ્રેમ આપણે એકબીજા સુધી લઈ જઈશું. તો નાતાલ 2024ની ખૂબ ખૂબ આપ સર્વને ઈશ્વરનો આશીષ આપણા પર આવે, આપણા પર આવે, આપ સર્વ પર આવે એવી મારી પ્રાર્થના છે, મારી શુભેચ્છાઓ છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આમેન. આવો આપણે ટૂંકી પ્રાર્થના સાથે આ સંદેશાને, આ વચનને પૂર્ણ કરીશું. પ્રભુ, અમે ખૂબ આભાર માનીએ છીએ આજના વચનો માટે. તમે અમારા પર કેટલો બધો પ્રેમ કરો છો પ્રભુ. અમે જેટલા વચનો વાંચીએ, જેટલી જન્મ વિશેની વાતો કરીએ, એ નાતાલની વાતો કરીએ, એટલી ઓછી પડે પ્રભુ. પરંતુ આજે જે કેટલાક વિચારો તમે અમને આપ્યા એ સમજવા, સ્વીકારવા અમને સહાય કરો બાપ. અને વધુ સમજીએ, વધુ તમને જાણીએ, તમારો પ્રેમ પ્રાપ્ત કરીને વધુ લોકો સુધી અમે લઈ જઈએ એવું તમે થવા દો પ્રભુ. અમે તમારો ખૂબ આભાર માનતા અમારી આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, સાંભળો અને સ્વીકારો બાપ, આમેન. પ્રભુ બાપ નો આશીષ આપણ સર્વ પર આવે. મારી ખાસ વિનંતી છે કે આ સંદેશને, આ વચનોને તમે ઘણા બધા લોકો સુધી શેર કરી શકો છો, ઘણા બધા લોકો સુધી પહોંચાડી શકો છો અને માટે કદાચ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, વધુ વધુ લોકો સુધી પહોંચાડી શકો છો. આવનાર દિવસોમાં આ રીતે જ ઈશ્વરના વચનોને આપણે આગળ પણ વહેંચવા માંગીએ છીએ અને step by step, subject wise, series wise આપણે વચનોનો અભ્યાસ પણ આગળના દિવસોમાં આપણે કરવા માંગીએ છીએ. 2025ના વર્ષ માટે પણ ખાસ પ્રાર્થના કરતા રહેશો કે આ યુટ્યુબ મારફતે ઘણા બધા લોકો સુધી આપણે પહોંચી શકીએ અને ઈશ્વરના વચનો ઘણા બધા લોકો સુધી આપણે પહોંચાડી શકીએ. કદાચ આ મારો પ્રથમ પ્રયત્ન છે. એવા ઘણા બધા યુટ્યુબ પર બધા પ્રભુના સેવકો વચનો આપતા જ હોય છે. હું કંઈ નવો નથી, એમાં કંઈક નવો નથી, પરંતુ કોઈકને કોઈક વિચાર આવે, મને કોઈક વિચાર આવે, આપ સર્વને કોઈક અલગ વિચાર આવે, તો એ વિચારો અને ઈશ્વરના એ દર્શનો આગળ આપણે પહોંચાડતા રહીએ. અને આપની જો કોઈ સલાહ સૂચન હોય તો એ પણ ચોક્કસ તમે કોમેન્ટ બોક્સની અંદર તમે લખી શકો છો અને મને જણાવી શકો છો. મારો ટેલિફોન નંબર પર યુટ્યુબ પર ચેનલ પર છે અથવા તો ફેસબુક પર છે, એ દ્વારા પણ તમે મને ઉત્તેજન આપી શકો છો અથવા સલાહ સૂચન પણ ચોક્કસ તમે મને આપી શકો છો. તો મારું નામ છે મિશનરી Rinal Gamit અને હાલમાં સીએનઆઈ ગુજરાત ડાયોસિસના જીએમએમના મિશનરી તરીકે રાજ અંકલેશ્વર ભરૂચ વિભાગમાં ઉમલ્લા મંડળીના ગુંદેચા કેન્દ્રમાં હું સેવા આપી રહ્યો છું. અને મારા માટે, મારા પરિવાર માટે અને ખાસ કરીને મારા ચર્ચના એ યુથના માટે ખાસ પ્રાર્થના કરતા રહેશો. પ્રભુ આપ સર્વને આશીષ આપો. આમીન. Thank you so much.